લાઇફમાં ખુશ રહેવાના નિયમો. સુખ તો સવાર જેવું હોય છે સાહેબ, માગવાથી નહીં પણ જાગવાથી મળે છે. દરેક કામમાં જોખમ હોય છે, પરંતુ કશું જ નહીં કરવામાં મોટું જોખમ હોય છે. પોતાની જાત પર વિશ્વાસ રાખો સાહેબ, એક દિવસ એવો પણ આવશે જ્યારે ઘડિયાળ બીજાની હશે અને સમય આપનો હશે. સારું પરિણામ મેળવવા માટે વાતોથી નહીં પણ રાતોથી લડવું પડે છે. આપણે સમયનું ધ્યાન નથી રાખતા, તેથી સમય આપણું ધ્યાન નથી રાખતો. કિંમત ના હોય ત્યાં વેચાવું નહીં અને કદર ના હોય ત્યાં ઘસાવું નહીં. મુસીબતો વચ્ચે પણ હસતા રહીશું તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહીશું. લોકોની ટીકાથી તમારો માર્ગ ના બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળશે. ઘડિયાળના કાંટાની જેમ ભાગતું જીવન જીવશો તો સાચી ખુશીનો અનુભવ ક્યારેય નહીં થાય. રૂપાળી ચામડી કરતાં સ્વચ્છ મન અનેક ગણું તેજસ્વી છે. જીવનમાં ભૂલ થાય એ ખોટું નથી, પણ આ ભૂલમાંથી કંઈ જ શીખાય નહીં એ ખોટું છે. ભૂલો એ જીવનનો અહમ હિસ્સો છે, તેને સ્વીકાર કરવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ઈર્ષા, લોભ, ક્રોધ અને કઠોર વચન, આ ચાર વસ્તુથી હંમેશા દૂર રહેવું તેનું નામ જીવન. એટલી પણ નાની સમજણ ના હતી મારામાં, સ્વપ્ન હતા કાચના ને પથ્થર દુનિયાના હાથમાં. દુનિયામાં સૌથી વધારે ગરમ વસ્તુ હોય તો તે છે પૈસો છે, કારણ કે તે સારામાં સારા સંબંધોને બાળી નાખે છે.